મિત્રો, આજની શિક્ષા સ્ટોરીમાં તમને મુલાકાત કરાવી છે અમરેલી જિલ્લાના એક નાનકડા ગામમાં આવેલી જાળીયા પ્રાથમિક શાળાની. મિત્રો, શાળા તો બહુ બધી છે, પરંતુ એવી ખૂબ ઓછી શાળાઓ છે જે પોતાની જાતે ઇતિહાસ લખે. આજથી લગભગ આઠ વર્ષ પહેલા આ શાળા ડી ગ્રેડમાં હતી. માળખાકીય તકલીફો, શિક્ષણની ઓછી ગુણવત્તા અને સંજોગો મુશ્કેલ હતા, પરંતુ આ શાળાના વિઝનરી આચાર્ય શ્રી આશીષભાઈ મહેતા અને શિક્ષકોના સંકલ્પથી શરૂ થઈ એક અનોખી ક્રાંતિ. અને આજે આ શાળા જે ડી ગ્રેડમાં હતી એ ડી ગ્રેડમાંથી પરિવર્તિત થઈને રાજ્યની શ્રેષ્ઠ એ વન ગ્રેડ શાળાઓમાંની એક બની ચૂકી છે. આ શાળા પાસે પોતાનું 3D થિયેટર છે, જેમાં બાળકો મન મૂકી અને સરસ મજાની રીતે મૂવી જોઈ રહ્યા છે. આધુનિક કમ્પ્યુટર લેબ છે, જેમાં બાળકો ડિજિટલ ઇન્ડિયાની પરિકલ્પનાને સાકાર કરી રહ્યા છે. જીવંત પ્રયોગશાળાની અંદર એમના શિક્ષિકાના માર્ગદર્શન નીચે ખૂબ સરસ મજાના પ્રયોગ કરી રહ્યા છે. અને નવાઈની વાત તો એ છે કે આ શિક્ષિકા પાસે બાળકોએ સમગ્ર વર્ષ દરમિયાન કરેલા પ્રયોગનું એક સરસ મજાનું આલ્બમ પણ તૈયાર કરવામાં આવ્યું છે. અને આ શાળાના બાળકો પણ આમાં કોઈ પાછા પડે એમ નથી. શાળાનું ગૌરવ વધારવામાં વિદ્યાર્થીઓ પણ આગળ આવ્યા છે. આ શાળાના બાર વિદ્યાર્થીઓએ સીઈટીની પરીક્ષા પાસ કરી છે. છ વિદ્યાર્થીઓએ જ્ઞાન સાધનાની પરીક્ષામાં ઉત્તમ સફળતા મેળવી છે. અને સૌથી ગૌરવની વાત એ છે કે શાળાના એક વિદ્યાર્થીએ બાલાચડી સૈનિક સ્કૂલની પરીક્ષામાં બસો ને અઠ્ઠાવન માર્ક્સ મેળવી તેઓ સૈનિક સ્કૂલ માટે પસંદ થયા છે. મારી સાથે જાળિયા સ્કૂલના એક એવા વિદ્યાર્થી છે જેમણે બાલાચડીની પરીક્ષા પાસ કરી છે અને બસો ને અઠ્ઠાવન માર્ક મેળવ્યા છે. તો તમે આ સફળતા કેવી રીતે મેળવી?
મેં મારી શાળામાં જ રહીને મારા આ પરીક્ષા પાસ કરી છે. તેમાં હું શ્રેય મારા માતા પિતા અને શિક્ષકોને આપું છું.
અહીં શાળા દરેક વિદ્યાર્થીના લોજિક ડેવલપમેન્ટ માટે ચેસ જેવી રમત ઉપર પણ ભાર મૂકે છે. દરેક બાળકને વ્યક્તિગત ચેસ બોર્ડ શાળા દ્વારા જ આપવામાં આવ્યા છે. બાળકો આજે પોતાના ફ્રી ટાઈમની અંદર ચેસ અને કેરમ જેવી રમતો રમી અને પોતાના દિમાગને શાર્પ અને તેજ બનાવી રહ્યા છે.
મને ચેસમાં વજીર સૌથી વધારે ગમે છે.
કેમ વજીર સૌથી વધારે ગમે છે?
જેમ વજીર ફરી શકે છે તેમ અમે પણ અમારી શાળામાં મુક્ત મુક્ત મને આ ઘણી બધી પ્રવૃત્તિ કરી શકીએ છીએ.
ઓકે, એટલે વજીર જેવી રીતે મુક્તપણે ફરી શકે ને એવી રીતે જયભાઈ અને આ શાળાના વિદ્યાર્થીઓ મુક્તપણે આ શાળામાં બધી જ પ્રવૃત્તિ કરી શકે છે. આ શાળાની બાલવાટિકા અદ્ભુત છે. અહીંની બાલવાટિકા બાળકો માટે એક રસપ્રદ જગ્યા છે, જ્યાં બાળકો રમતા રમતા, ગીત ગાતા અને પ્રવૃત્તિની અંદર જોડાઈને વાંચન અને અક્ષર જ્ઞાન મેળવી રહ્યા છે. આ શાળાના શિક્ષિકા બાળકોને મજા આવે તેવી શૈલીની અંદર અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા તેમને વાંચન અને અક્ષર જ્ઞાન શીખવાડી રહ્યા છે. આ શાળાના વિદ્યાર્થીઓ જળ સંરક્ષણ ક્ષેત્રે પણ ખૂબ જ આગળ છે. જળ એ જીવનના સૂત્રને સાર્થક કરતા તેઓ પાણી બચાવવા માટે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે અને દરેક વિદ્યાર્થી પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે.
જો સાહેબ, અમારી શાળામાં છે ને કોઈ
પાણીનો બગાડ કરે ને આપણને ન ફાવે, એટલે હું છે ને જેટલા પાણીનો બગાડ કરતા હોય ને એનું હું ખાલી રોક.
મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે જાળિયાની આ સરકારી પ્રાથમિક શાળા પાસે પોતાની દસ વીઘા જમીન આવેલી છે. આ જમીનની અંદર એમના શિક્ષક અશ્વિનભાઈ સાંગાણીના માર્ગદર્શન નીચે ખેતી પણ થઈ રહી છે. અશ્વિનભાઈ સાંગાણી આ જ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી રહી ચૂક્યા છે. તેઓ આ જ શાળાની અંદર અત્યારે શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે અને હાલમાં તેઓ આ શાળાની સરકારી જમીનની અંદર જે ખેતી થઈ રહી છે તેમનું લાઇઝનિંગ પણ કરી રહ્યા છે. આમની અંદરથી જે ઉત્પાદન મળી રહે છે એ ઉત્પાદન બાળકોના સર્વાંગી વિકાસ માટે ખર્ચ કરવામાં આવે છે. મને એવું લાગે છે કે આ ગુજરાતની નહીં પણ નરેન્દ્ર મોદી સાહેબના આત્મનિર્ભર ભારતની પહેલી આત્મનિર્ભર સ્કૂલ હશે. મિત્રો, જાળિયાની આ પ્રાથમિક શાળા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર મોડલ શાળા તો બની જ છે, પણ આ શાળાના વિદ્યાર્થીઓ પણ કહી રહ્યા છે કે અમારી શાળા એક નંબર છે. જાળિયા સ્કૂલમાં ભણવાની કેવી મજા આવે? જાળિયા સ્કૂલ કેવી? અને મારા દ્રષ્ટિકોણે જે શાળાના વિદ્યાર્થીઓ પોતાની શાળાને એક નંબર માનતા હોય ને એ શાળા હંમેશા એક નંબર જ હોય.